નમસ્કાર દર્શક મિત્રો, આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે જે અત્યારે આમ ગણીએ તો આપણો આ ભયાનક એક વરસાદ આપણી ઉપરથી પસાર થઈ ગયો છે અને આપણે હવે જો આપણે હમણાં આપણા ખેતરમાં ચક્કર મારી તો એમાં જે મરચીના પાક છે, સોયાબીનના પાક છે, કપાસના પાક છે, એ જાણે કે આપણે ઉપરથી દવા છાંટી દીધી હોય એવા અત્યારે હાવ થઈ ગયા છે. જાણે કે હાવ તમે જે આ ફોટો હું તમને હમણાં બતાવું એની જેમ હાવ આપણે ઉપરથી હાવ સુકાવા માંડ્યા છે. તો આપણે તો જો કુદરતને દેવું હોય તો આ ખેતરના ખૂણામાંથી પણ દે છે, પરંતુ અત્યારે કુદરતને નથી દેવું ને આપણે પરાણે લેવું છે. તો એ આપણે અત્યારે એના માટે એક એગ્રોવાળા પાસે ગયા હતા ને એની પાસેથી આપણે દવા લઈ આવ્યા છે. એ ચાલો હું તમને એના ફોટા અને એ આપણે કઈ રીતેની ટ્રીટમેન્ટ કરીશું એ પણ તમને આપણે વિડીયોમાં અત્યારે જણાવશું. પરંતુ અત્યારે જે આપણે ખેતરમાં આમ જવું પણ નથી ગમતું એવું અત્યારે બધું આ ભયંકર રીતે અત્યારે થઈ ગયું છે. અને કપાસનો પાક તો અમુક જે હું હમણાં એગ્રોમાં ગયો હતો ના અમુક આપણે એવા ઘેરા હાવ જોયા છે કે હાવ ફૂંકાઈ ગયા છે. એ કપાસ તો હવે મારા અંદાજ પ્રમાણે એમાં કોઈ હવે એમાં મોટો ખર્ચો ન કરવો જોઈએ, પરંતુ જે અત્યારે હાવ થોડાક થોડાક લંઘાઈ ગયેલા પડ્યા છે એમાં જો અત્યારે સારી એવી આપણે ટ્રીટમેન્ટ એમાં કરીએ તો એના માટે આપણે એગ્રોમાંથી લઈ આવ્યા છીએ. જે આપણે હું તમને ફોટો દ્વારા બતાવું, જે આ કોપર એક છે સાફ પાવડર અને પ્લસ એની ભેગું આપણે નાખવાનું છે જે આપણે આ એમોનિયા ખાતર, જેમાં સલ્ફર 23% આવે છે અને નાઇટ્રોજન પણ આવે છે એમાં, અને એની ભેગું આપણે થોડુંક યુરિયા પણ દેવાનું છે. તો હવે ને આપણે અત્યારે જો કે વીજ પુરવઠો અત્યારે નથી, જો કે હજી રિપેર ક્યારે થાય એનું પણ હજી કાંઈ નક્કી નથી. આપણે હેલ્પરોને ને જીબીવાળાને બધાને ફોન તો કરી લીધા છે, પણ હજી ક્યારે રિપેર થાય એનું અત્યારે રિપેરમાં છે અત્યારે હાલ એવું કહે છે. પરંતુ અત્યારે જો આપણે વીજળીના એની વાટે રહેવું તો આપણો પાક લગભગ 2 દિવસમાં સુકાઈ જાય એવું આપણને અંદાજ છે. ને અત્યારે આપણે ઘણા આપણને કે પૂછતા કે આને હું આ જે છોડવો આ સુકાઈ ગયો, નમી ગયો છે, તો એને ઊભો કરાય કે ન કરાય? તો આપણે એ પણ એગ્રોવાળાને પૂછ્યું તો આને આપણે જે આ છોડવો છે હવે એને ઊભા કરી દેવાય કે ન કહેવાય, ન કરાય? તો આપણે એગ્રોવાળાએ એવું કીધું કે એને જે અવસ્થામાં પીડ્યા છે એને એવી જ રીતે એમાં રહેવા દેવા જોઈએ અને એને કાંઈ વતાવાય નહીં. જે ફૂટવાના હશે તો એમને ઊભા થઈ જશે, આમ આડાથી ફૂટીને ઊભા થઈ જશે. એને અત્યારે ઊભા જો કરશો તો એના મૂળ વધારે તૂટશે અને એ હાવ સુકાઈ જશે. તો એને અત્યારે જે પીડા છે એની હાલતમાં એને રહેવા દેવા જોઈએ. ને પ્લસ આપણે જે આ વસ્તુ લઈ આવ્યા છીએ, જે આ એક આ છે આ બ્લેક કોપર છે, બીજું છે આ સલ્ફર, આપણે જે આ એમોનિયા છે એમાં સલ્ફર પણ આવી જાય છે, અને આ બીજું છે એમાં યુરિયા, અને ત્રીજું છે એમાં સાફ પાવડર. તો આપણે જે અત્યારે લાઇટ નથી, જો આપણે વીજ લાઇટ આવી જાય ને આપણે મરચીના પાકમાં અથવા કોઈ પણ કપાસના પાકમાં ડ્રીપ એમાં પાથરેલી હોય તો આપણે આ ચારેય વસ્તુ મિક્સ કરી અને એમાં દઈ દેતા હોય છે. પરંતુ અત્યારે લાઇટ તો હજી કંઈ બહુ નક્કી નથી ક્યારે આવશે, એટલે આપણે જે 50 ગ્રામ આ સાફ પાવડર અને 50-50 ગ્રામ આ એમોનિયા અને યુરિયા અને આ બ્લેક કોપર એ આપણે વીઘા દીઠ 4 પંપ તો એમાં જે આપણી પંપની નોઝર હોય એને આપણે કાઢી અને જેનું થડ હોય ત્યાં ડસ્ટિંગ કરી દેવું જોઈએ, જેથી કરીને એમાં એમોનિયાની જે એમોનિયા છે એમાં સલ્ફર આવતું હોય છે, એટલે એનું પાણી પણ શોષી લે છે અને કોપરને સાફ પાવડર એમાં ફૂગનું પણ સારું એવું કામ કરશે અને એમાં નવી ફૂટ થવાની શક્યતા વધી જશે. ને આમ જોઈએ તો ખેડૂતો અત્યારે હાવ હારી જ ગયો છે. આમ 90% તો પાક અત્યારે એ હાવ નિષ્ફળ જ થઈ ગયા છે. ને આપણે એક તુવેરનો ઘેરો એવો જોયો છે, જ્યારે આપણે જાતા હા ત્યારે આમ થોડોક લંઘાઈ ગયેલો હતો, માનો કે કેમ આપણે તડકાનો લંઘાઈ ગયો હોય એવું હતું. ને અમે આ ફરીથી પાછા વળ્યા, કલાક દોઢ કલાકમાં પાછા વળ્યા તો એ તુવેરનો ઘેરો હાવ સુકાઈ ગયો હતો, આપણે જે પાંદડા હાવ ખરી ગયા હતા. તો અત્યારે તડકી પણ થોડી ગરમી પણ નીકળી છે, એના કારણે પણ આવું થતું હોય છે. અને આપણે મરચીનો પાક જે આપણે તમને હું આ પસાટનો ફોટો બતાવું છું એક, જે આ પાછળનો ભાગ છે એ અત્યારે તો હાવ જ્યાં અમે અહીંયા વધારે પાણી ભરાણું હતું એટલે એ ત્યાં હાવ વધારે સુકાઈ ગઈ છે. એમાં આપણે અત્યારે છાંટી રહ્યા છીએ જે આ કોપર, સાફ પાવડર, એમોનિયા અને યુરિયા, આટલી વસ્તુ આપણે પંપમાં મિક્સ કરી અને થોડું થોડું આપણે 50 ગ્રામ જેટલું એમોનિયા લેવાનું છે, 50 ગ્રામ જેટલું યુરિયા અને એમાં 50 ગ્રામ જેટલો સાફ પાવડર અને વીઘે જે આ કોપર છે એને એક વીઘામાં અલા 2 1 5 વીઘા હોય તો એમાં કિલો 1.25 કિલો જેટલું જાય એ પ્રમાણે આપણે પંપમાં એને લેવાનું છે. તો આ રીતે અમે પણ અત્યારે ડસ્ટિંગ કરીએ છીએ. અને જો કોઈ ખેડૂતોને આવી પોઝિશન હોય ને થોડુંક જરૂર એવું શક્યતા લાગતી હોય કે આપણે સુધરવાની શક્યતા છે તો એમાં આ માવજત અવશ્ય કરજો, જેથી કરીને જે આપણે અત્યાર સુધીની મહેનત છે એ ફેલમાં ન જાય. ને ઘણા ખેડૂત મિત્રોને તો અત્યારે હાવ મહેનત અત્યારે હાવ ફેલમાં આમ તો સુકાઈ જ ગયું છે. એને તો હવે એ રાપલી જ નાખવાનું રહે. એમાં આપણી તો સલાહ એવી છે કે એમાં હવે કાંઈ ખર્ચો ન કરાય. હવે એમાં અત્યારે હાવ પાંદડા ખરી ખરી જ જશે, એવા ખેડૂતોએ હાવ કાંઈ ખર્ચો ન કરાય. કદાચ કરવો હોય તો એમાં એમોનિયા અને સલ્ફર એમાં કદાચ આપી દેવાય, અથવા તો ગંધરક પાવડર એ પણ હાવ સસ્તો પડે છે. જો એ પણ કદાચ આપીએ તો કદાચ સુધરવું હોય તો સુધરી શકે છે. બાકી બહુ મોટો આમાં ખર્ચો બહુ વિચાર ન કરાય. સામાન્ય ખર્ચો જો આપણે શક્યતા એવું લાગે કે આમાં હવે સુધરે એવું છે તો ખર્ચો કરાય. ને આપણે એક વિડીયોના માધ્યમથી આપણે અત્યારે સરકારના જે નિયમો અનુસાર અત્યારે આ બધા અતિવૃષ્ટિનું સર્વે થવું જોઈએ, તો આપણે વિડીયોના માધ્યમથી અત્યારે સરકારને એક સંદેશો દઈએ છીએ કે જે અત્યારે આ અતિવૃષ્ટિ થઈ છે તેનું વહેલી તકે સર્વે થાય અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. તો અત્યારે જે આ પાક ને બધું અત્યારે હાવ આમ ડુંગળીના પાક કે એવું તો અત્યારે ડુંગળીનો પાક તો અત્યારે હાવ જોકે આપણે એવો એક ઘેરો જોયો નથી, પણ મારા અંદાજ પ્રમાણે જ્યાં જ્યાં રેસકાઈ ગયા છે ત્યાં તો ડુંગળીનો પાક તો હાવ ફેલ જ થઈ ગયો છે. અને જ્યાં જ્યાં નથી રેસકાણા એને થોડુંક અત્યારે માપી એવું સારું છે, પરંતુ અત્યારે એ ઊભો સુકાઈ જવાની શક્યતા વધારે છે. તો આમાં તમારે જો પણ આવી પરિસ્થિતિ હોય તો તમારા નજીકના એગ્રોવાળા પાસેથી કંઈકનું કંઈક માર્ગદર્શન લઈ અને કાળજી જરૂર લેજો. તમને જો એમ લાગે કે આપણો પાક હજી બચી જાય એમ છે તો એની કાળજી જરૂર લેજો. તમે વહેલી તકે તમારા એગ્રોવાળા પાસે, બાકી આમ હાવ ઘરે નિરાશ થઈને બેસી રહીશો તો એનું કાંઈ નિરાકરણ નહીં થાય. પરંતુ જો તમારે થોડીક પણ એવી આશા હોય કે આપણે આમાં બચી જાય આપણો પાક, તો તમારા નજીકના એગ્રોવાળા પાસે જરૂર જઈ આવજો, એનું સલાહ સૂચન લેજો અને એમાં થાય એટલી મહેનત કરજો. તો આ તો એક આપણે જે અતિવૃષ્ટિ અત્યારે થઈ છે જોરદાર, અત્યારે 6 દિવસ આમ ઘરની બહાર નીકળાય એવું પરિસ્થિતિ નહોતી. હાતમ આઠમ પણ બધાએ આપણે જે કાલે વિડીયો મૂક્યો એમાં હાતમ આઠમ પણ બધાએ ઘરમાં બેસીને જ મનાવી છે. પરંતુ આજ તો થોડુંક વરાપની આ જે વરાપ જેવું છે એટલે આમ થોડોક પ્રભાવ આપણે પાકને થોડોક વધારે દેખાણો છે, એટલે આમાં આપણે બનતી કોશિશ તો કરી જ લેવું. અને આપણે અત્યારે આમ જુઓ તો કપાસનો પાક તો અમુક ઘેરા તો હાવ ભોંયા ઢળી ગયા છે, તો એ તો હાવ ફેલ જશે. તો એવા ખેડૂત મિત્રોને તો આપણે એક વિનંતી છે કે આમાં કોઈ લાંબો ખર્ચો ન કરે, તો જે ગંધરક અથવા એમોનિયા કે એવું સામાન્ય રીતે આપી દે. તો દર્શક મિત્રો, તો આપણે જે આ વિડીયો બનાવીએ છીએ એ આપણે આપણા ખેડૂતને કંઈક ને કંઈક ફાયદો થાય એ હેતુથી બનાવીએ છીએ. જે કરવું ન કરવું એ તો તમારા પોતાની સ્વૈચ્છિક તમારો નિર્ણય હોય છે, પરંતુ આપણા જે વિડીયોથી થોડોક પણ કોઈ ખેડૂત મિત્રોને લાભ થાય, જે આપ મારો અનુભવ છે એ હું તમારી સાથે શેર કરું છું. પરંતુ જો મારી કરતાં ઘણા મોટી ઉંમરના પણ ખેતી કરે છે, તો તમને પણ જો થોડો ઝાઝો અનુભવ હોય તો કોમેન્ટ અવશ્ય લખજો. જો આપણે તો હેતુ એક જ છે કે આપણા વિડીયોના માધ્યમથી ખેડૂતોને ક્યાંક ને ક્યાંક લાભ થાય. આ વિડીયો જોઈને કોઈને આમ કોઈ નુકસાની નહીં પણ કોઈને લાભ થાય. તમારી જો કોમેન્ટ લખશો ને તમારી કોમેન્ટ કઈ રીતે માવજત કરવી એવી સારી એવી હશે તો તમારી કોમેન્ટ વાંચીને પણ કોઈક એવી માવજત કરશે. તો તમને જો આના વિશે વધારે જાણકારી હોય તો કોમેન્ટ દ્વારા તમે અવશ્ય લખજો. અને જો તમારી જે માહિતી હશે જો એ અમે પણ એમાં અજમાવશું. તમારી જે અનુભવ હશે એ પણ અમને પણ આ વિડીયોના માધ્યમથી તમે લખજો, એટલે બીજા લોકો પણ તમારી કોમેન્ટનો અજમાવે. તો આ આપણો હેતુ તો બસ એટલો છે, આપણા વિડીયોના માધ્યમથી આપણે બસ બધાને આપણે ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત મિત્રોને લાભ થવો જોઈએ, નુકસાનીમાં ન જાય, આપણો હેતુ બસ એ જ છે. તો દર્શક મિત્રો, આ જે આપણે અત્યારે ચાલો આપણે હવે આ જે બ્લુ કોપર, પાવડર, એમોનિયા અને યુરિયા આપણે ચારેય મિક્સ કરી એક વીઘા દીઠ 4 પંપ જાય એ રીતનું આપણે મિક્સ કરશું. એના માટે આપણે લીધો છે એક 1.25 કિલો જેટલો કોપર, 1 કિલો 1.25 કિલો જેટલો સાફ પાવડર અને લગભગ 2 કિલો જેટલું એમોનિયા અને 2 કિલો જેટલું યુરિયા. તો આપણે 6 વીઘાની મરચી છે તો એ પ્રમાણે આપણે પંપને સરખી રીતે જે આપણે ડોઝ બનાવી અને દ્રાવણ કરીને એક એક ડબલું એમાં નાખતા જઈશું અને પછી આખામાં આપણે પંપ દ્વારા એમાં ડસ્ટિંગ કરી દેવું. તો કદાચ આપણો પાક અત્યારે બચી જવાની શક્યતા છે. તો અત્યારે આપણે આ માવજત કરીશું અને કેવું આનું પરિણામ મળે છે એ પણ તમને આવતા વિડીયોમાં જણાવશું. તો અત્યારે બસ આ વિડીયોમાં એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ.